નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ત્રણ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નવી આવેલી છે તેની અંદર આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ એક, જેનું નામ છે મારી આસપાસની પ્રાણી સૃષ્ટિ, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. પ્રોજેક્ટ પ્રવૃત્તિ એક, જેનું નામ છે મારી આસપાસની પ્રાણી સૃષ્ટિ. તમે જે વિસ્તારમાં રહો છો ત્યાં તમારી આસપાસ જોવા મળતા પ્રાણીઓના નામ, કદ, દેખાવ, ઉપયોગિતા વિશેની વિવિધ માહિતી એકઠી કરો. શું કહ્યું છે મિત્રો? કે તમે જે વિસ્તારમાં રહ્યો છો ત્યાં આજુબાજુ જે તમને પ્રાણીઓ જોવા મળે છે તેમના વિશે માહિતી એકઠી કરો, માહિતી મેળવો અને આપેલી જગ્યામાં તેના ચિત્રો મેળવી લગાવો અથવા તમને આવડે તેવા ચિત્રો દોરી તેના વિશે માહિતી લખો. ગાય, ભેંસ, કૂતરો તમારી આસપાસ જે વિસ્તારમાં રહેતા હોય પ્રાણીઓ તેમના વિશે માહિતી મેળવી અને તેમનો ચિત્ર લગાવવાનું છે અથવા તો દોરવાનું છે જો તમને આવડતું હોય તો, અને તેના વિશે માહિતી લખવાની છે. તો ચાલો જોઈએ. ગાય. ગાય પાલતુ પ્રાણી છે. તે ઘાસ અને લીલો સૂકો ચારો ખાય છે. ગાય દૂધ આપે છે. ગાયના બચ્ચાને વાછરડું કહે છે. કૂતરો. કૂતરો વફાદાર પ્રાણી છે. તે ઘરની ચોકી કરે છે. તે કદમાં મધ્યમ ઊંચાઈનો હોય છે. તે રોટલી ખાવાનું પસંદ કરે છે. ઘોડો. ઘોડો સવારી કરવા માટે ઉપયોગી છે. તેને ચણા ખૂબ ભાવે છે. તે ઝડપથી દોડી શકે છે. મને ઘોડો બહુ ગમે છે. બિલાડી. બિલાડી કદમાં નાનું પ્રાણી છે. તે ઘર આંગણાનું પ્રાણી છે. બિલાડીને દૂધ બહુ ભાવે છે. મેં બિલાડી પાળી છે.
ભેંસ. ભેંસ પાલતુ પ્રાણી છે. ભેંસ દૂધ આપે છે. તે લીલો સૂકો ચારો ખાય છે. તે કદમાં મોટી છે. ઘેટું. ઘેટું કદમાં મધ્યમ હોય છે. તે દૂધ આપે છે. તે ઊન આપે છે. તેનો રંગ સફેદ હોય છે. બકરી. બકરી પાલતુ પ્રાણી છે. બકરી દૂધ આપે છે. તે લીલો સૂકો ચારો ખાય છે. તેના બચ્ચાને લવારું કહે છે. વાંદરો. વાંદરો કદમાં મધ્યમ હોય છે. તે ઝાડ પર રહેવાનું પસંદ કરે છે. તે ઝાડ પર કૂદાકૂદ કરે છે. તે માણસની નકલ કરી શકે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ એક છે તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. પ્રોજેક્ટ પ્રવૃત્તિ બેનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ બેની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.